નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત નગર પ્રાથમિક કન્યા શાળા નંબર 8, ગૌરીશંકર મહોલ્લો, Navsari માં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025ની ઉજવણી કરવામાં આવી હતી. Navsari મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનર જેયુ વસાવાના સાનિધ્યમાં નગર પ્રાથમિક કન્યા શાળા નંબર 8 ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025 ઉજવવામાં આવ્યો હતો, જેમાં બાલવાટિકાના 16 બાળકો, ધોરણ 1ના 24 બાળકો તથા આંગણવાડીના બાળ બાળકોને શૈક્ષણિક કીટ અને દફતર આપી ઉપસ્થિત મહેમાનો દ્વારા શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો. આમંત્રિત મહેમાનોમાં શિક્ષણ સમિતિના માજી અધ્યક્ષ અજયભાઈ દેસાઈ, માજી કોર્પોરેટર ત્રિભુવનદાસ ચાવડાજી, રમેશભાઈ વાળા, સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના સભ્યો, વાલીઓ અને સામાજિક અગ્રણી એવા ગંગારામ ચીમનભાઈ, સીઆરસી કોઓર્ડિનેટર ચંદુભાઈ આહિર તથા અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના તમામ બાળકો, શિક્ષકો તથા વાલીઓ અને એસએમસી સભ્યોની બહોળી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી. નાના ભૂલકાઓમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. Bureau report, NTC News, Navsari.